જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. આજે આપણે એક નવી સાઈડ ઉપર આવી ગયા છીએ. શોર્ટ વિડીયો પણ તમે જોઈ શકો જોયો હશે, પણ આજે આપણે એનો લોંગ વિડીયોમાં આપણે બનાવ્યો છે પાર્ટ વનની અંદર, કેમ કે આ બહુ લાંબો વિડીયો થઈ જશે જો આપણે બનાવવા જઈશું તો. એના માટે આપણે પાર્ટ બે ત્રણ પાર્ટ કરીને આપણે આ વિડીયો પૂરો કરીશું, કેમ કે શેડની સાઇઝ બહુ મોટી છે. આમ 62 ફૂટ છે અને 100 ફૂટ લેન્થ છે. એક સાઈડ ઢાળ પડવાનો છે, સામે દિવાલ દેખાય એ સાઈડ ઢાળ પડવાનો છે અને લંબાઈ વધારે છે. અને આમ અહીંયા તમે જોઈ શકો છો 4 બાય 4નો થાંભલો યુઝ કર્યો છે આપણે. અહીંયા 23 ફૂટ હાઇટ છે અને ત્યાં જતાં છેક છેલ્લે ત્યાં 20 ફૂટ હાઇટ છે. ટોટલ 3 ફૂટનો ઢાળ આપ્યો છે આપણે. 4 4 બાય 4ની પાઇપનો ઉપયોગ કરે છે આપણે ઊભામાં, અને રાફ્ટરની અંદર 2 બાય 2ની બોક્સ પાઇપનો ઉપયોગ કરે છે. રાફ્ટર 16 ઇંચનું છે અને વચ્ચે જે છે એ 24 ઇંચનું છે, અહીંયા નીચે દબાયેલું છે. પાર્ટ ટુની અંદર હું તમને બતાવીશ. અત્યારે તો તમે જોશો સાઈડમાં પાઇપો લગાવવાનું કામકાજ ચાલુ છે. સાઈડમાં ઊભા પતરા લાગવાના છે. દિવાલની ઉપરની હાઇટ આગળ 10 ફૂટ છે અને અહીંયા 15 ફૂટ હાઇટ જેવી છે, 13 ફૂટ હાઇટ છે, સોરી 13 ફૂટ હાઇટ છે ટોટલ. આ ઉપર ક્યાંચી લાગવાની છે એ આડી આમ લાગશે, આમ આડી લાગશે ઉપર. આમ 30 ફૂટનો ગારો છે, ટોટલ 62 ફૂટ જગ્યા છે. અહીંયા ઉપર તમે જોઈ શકો છો આપણે 4 બાય 4ના થાંભલા જે કોલમ છે એના સળિયા સાથે પ્લેટ લગાવીને 10 એમએમની ફૂટની 10 બાય 10 એમએમ એક 12 બાય 12ની પ્લેટ લગાવી છે અને પ્લેટની અંદર હોલ પાડીને આપણે સળિયા સાથે અટેચમેન્ટ કર્યું છે. અહીંયા તમે જોઈ શકો છો ઉપર ડાયરેક્ટ ખેંચી અંદર અટેચમેન્ટ કરવાના છે. તમારે પણ જો આ રીતે શેડ બનાવો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર આપ્યો છે અથવા સ્ક્રીન ઉપર તમે નંબર જોઈ શકો છો. એ નંબર પર મને ફોન કરો તો આપણે કામ પણ કરીશું આપણે. અને કોઈ માહિતી જોઈતી હોય તો પણ આપણને તમે કોલ કરી શકો છો. સાઈડની પાઇપો લગાવવાનું કામકાજ ચાલુ છે. પાર્ટ ટુની અંદર હું તમને જણાવીશ કેટલો ખર્ચો થયો, શું થયું, તમામ જાણકારી આપણે આપીશું. પાઇપનો ખર્ચો કેટલો થયો, લેબર કોસ્ટ કેટલો થયો, ટોટલ ડિટેલમાં આપણે વાત કરીશું. તમારે પણ જો તમારા ગોડાઉન કે ફેક્ટરી પર આ રીતે શેડ બનાવો તો આ બોક્સ પાઇપમાં છે, આપણે આઈબીમાં સી ચેનલની અંદર પણ બનાવી શકીએ છીએ, ગડરની અંદર પણ તમે બનાવી શકો છો. વિડીયો સારો લાગે તમને લાઇક કરજો અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ પર આ રીતે શેડના તમામ વિડીયો અમે અપલોડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, અને જો તમે અમારી નવા હોય અમારી ચેનલ પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરજો. Thank you.